હાલો મિત્રો, આપણે યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો. તો આ વાડી વિસ્તારની અંદર આ મકાન આવેલું છે. આ મકાનની અંદર 2 વર્ષનું બાળક જે કે છોકરો સૂતો હતો, એમપીના મજૂર હતા, એ આ મકાનની અંદર દીપડાએ ફાડી ખાધો છે. અને આ જે ભાઈ 5:30 ઉઠ્યા અને 5:30થી સના ગાળામાં હાથ પગ મોઢું ધોવા ગયેલ ને પાછળથી દીપડાએ હુમલો કર્યો. હુમલો કરીને આ ખેતરની અંદર દીપડો બાળકને લઈને <clears throat> ભાગી ગયો. ત્યારે જોકે છોકરાનું તો મૃત્યુ થઈ ગયું અને સાથે સાથે દીપડાને પકડવાની કામગીરી ફોરેસ્ટ વિભાગની જોરદાર ચાલે છે. તો આવા નવા પિંજરા 6થી 7 પિંજરા મેલવામાં આવ્યા છે બધી નોખી નોખી જગ્યાએ. એક આ સામેના ખેતરમાં જે તમને દેખાય ત્યાં એક પણ મેલેલું છે. આ બીજું પણ પિંજરું અહીંયા છે. તો જોરદાર કામગીરી છે ફોરેસ્ટ વિભાગની. તાત્કાલિક ધોરણે આ દીપડો પકડવામાં આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. તો અહીંયા પણ પિંજરું છે એક, અને એક આગળ આ રસ્તા ઉપર આગળ ખૂણા પર એક પિંજરું છે. તો મિત્રો, આ છે પાંચમું છઠ્ઠું પિંજરું, બરાબર. એટલે આવા અલગ અલગ જગ્યાએ બધી જગ્યાએ પિંજરા ફોરેસ્ટ વિભાગે મેલી દીધેલા છે. જો કે 2 વર્ષના માસૂમ બાળકને દીપડાએ ફાડી ખાધો ત્યારે આપણું તો જે કોઈ મજૂરી કામ કરતા હોય ખેતીવાડીમાં એને એક જ પ્રશ્ન કહેવામાં આવે છે કે ભાઈ મિત્રો, તમે મજૂરી કામ કરતા હોય, ભાગ્યું રાખેલું હોય, ખેતીવાડીમાં રહેતા હોય તો તમે તમારા બાળકોનું ધ્યાન રાખો. બીજા નંબરની વસ્તુ કે તમે માંસ, મટન, મચ્છી કોઈપણ વસ્તુ ખાતા હોય તો એની પણ તમે સાવચેતી રાખો, જેથી કરીને એને વાસ આવતી હોય એના હિસાબે તમે તમારા બાળકોનો ભોગ બનો છો. તો મિત્રો, આ છે દીપડો પકડવાનું પિંજરું. અને ગમે એ જગ્યાએ તમે વાડી ખેતીમાં કામ કરતા હોય, રહેતા હોય તો ખાસ કરીને મિત્રો તમે તમારા બાળકોનું નહીં પણ તમે તમારું પણ ધ્યાન રાખો કે ભાઈ અવનવાર આવા દીપડા જેવા પ્રાણી તમારી ઉપર હુમલો કરે, તમારા નિર્દોષ બાળકોને મારી નાખે. પણ થોડી ઘણી આપણી પણ ભૂલ હોય કે આપણે જે માંસ, મટન, મચ્છી ખાતા હોય, જ્યાં ત્યાં હેઠવાડો ફેંકી દેતા હોય, તો આવું તમારે ધ્યાન રાખવું પડે અને ફૂલ સેફ્ટીમાં રહેવું જોઈએ. અથવા લાઇટ બાઇટ છે, કોઈ જાળી મારીને તમારે રહેવું જોઈએ.
પછી કે ભાઈ આપણે કોઈને દોહાઈને ચડાવી એ બધી ખોટી વસ્તુ થાય, કેમ કે ભોગ બનનાર આપણે જ છીએ. આપણા હિસાબે જ આપણે ભોગ બનીએ છીએ કે આપણે ખાણીપીણીમાં ધ્યાન રાખવું જોઈએ. ખાસ કરીને જે તમે જંગલ વિસ્તારમાં રહો છો ત્યાં તમે ખાસ ધ્યાન રાખો કે ભાઈ આ બનાવ બન્યો છે, આવોથી બીજો બનાવ ન બને. તો આપણી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.